Kajal Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના યાકુતપુરા સરસિયા તળાવમાં ડૂબતા બાળકને રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. મુસ્લિમ સમાજના નવા વર્ષની શરૂઆત મોહર્રમના મહિનાથી થતી હોય છે, ત્યારે આ મહિના દરમિયાન હજરત ઇમામે હુસેન રદી અલ્લાહ તાલા અનહો કરબલાના મેદાનમાં શહીદ થયા હતા, ત્યારે તેઓની યાદમાં મુસ્લિમ સમાજના લોકો તાજિયાની સ્થાપના કરી, નિયાઝ કરી, કુરાન ખ્વાની કરીને આ મહિનાને પસાર કરતા હોય છે. ત્યારે એકથી છ ચાંદ દરમિયાન વડોદરા શહેરના વિવિધ વિસ્તારમાં મુસ્લિમ સમાજના લોકો દ્વારા તાજિયાની સ્થાપના કરવામાં આવતી હોય છે. તાજિયાની સ્થાપના કર્યા બાદ દસમા ચાંદના રોજ, એટલે કે આજ રોજ તાજિયાને ઠંડા કરવામાં આવતા હોય છે. ત્યારે સવારથી શહેરના યાકુતપુરા વિસ્તારમાં આવેલા સરસિયા તળાવ ખાતે તાજિયા વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ વિસર્જનની પ્રક્રિયા દરમિયાન એક બાળક સરસિયા તળાવમાં પડી જતા તેને રેસ્ક્યુ કરી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ પોલીસ અધિકારીઓને થતા joint police commissioner doctor Leena Patil, D C P Panna Momaya પણ સ્થળ પર આવી પહોંચ્યા હતા. પોલીસે આગળની તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ સાદિક કાજલવાલા સાથે અઝીઝ ધુપેલવાલા.
બે ટીમો ઓલરેડી છે જ.
વધારાની ફોર્સ બોલાવેલી છે.
हमें दूसरी लाइफ नहीं गंवानी। अंदर है ना, बहुत कांटा है, कुछ जाल होता है।
પાછળ ગાડી છે રાઠવા.
કલાક છે લૂંટેલા, કંઈ મળતા નતા. અમે ભાઈ બેને બંને બંને ભાઈ પડ્યા ને એને પક કાઢી લીધું છે ને દવાખાનામાં.
દસ મિનિટમાં
દસ ફૂટ અંદરનું.
એને કાઢ્યો. એ તો હું તો મારા ઘેરથી હમણાં જ આવ્યો, ખાલી દસ મિનિટ થઈ મને ને અહીંયા એક દોઢ કલાકથી અહીંયા ઉધી રહ્યા હતા. પણ સારું છે કે તઈ જગ્યા મને ખાલી દેખાડી દીધી, એટલે ત્યાંથી ડાયરેક્ટ અંદર જઈને છેક પાતાળમાંથી બહાર લઈને આવી ગયા. આપણે કામ થયા. નાનપણ આખું નાનપણ મારું દસ બાર વર્ષથી, એટલે નાનપણ તલાવમાં જાય. પંદર વીસ મિનિટમાં તો બહાર આવી ગયું. શેખ રઉફ.
ઘટના બની છે, આની પહેલાં બી આવા બનાવો બનેલા છે અને તાત્કાલિક સહાય મળી બી ગઈ છે અને કેટલા લોકો બચી પણ ગયા છે. અને આનંદ શું છે કે સ્વયંસેવકો બી છે, ફાયર બ્રિગેડ બી છે, બધાએ અહીંયા સલામતીના પગલાં માટે આ છોકરાઓને ભગાડતા હતા. પણ છોકરાઓમાં એવી આદત હતી કે અહીંયાથી ભગાડે તો પહેલાં આરા પર જાય, પહેલાં આરા પરથી ભગાડે તો પહેલાં આરા પર, અને વચમાં ક્યારે કૂદીને જાય એ ટ્યુબ પર આવે અને ટ્યુબ આડી થઈ ગઈ હોય તો બી આ બનાવ બની હોય.
કેટલા વર્ષનો બાળક હતો?
એ પંદર એક વર્ષનો હતો.
હમણાં હાલત કેવી છે? એની હાલત કેવી છે?
એ તો આપણા ડૉક્ટર કહેશે કે શું હાલત છે.
શું મેસેજ આપશો તમે આવા?
મેસેજમાં આટલું જ છે કે આ કોઈ પૂર્વ આયોજિત કાવતરો નથી કે કોઈને કંઈ દુશ્મની નથી. આ એક એક્સિડન્ટ છે અને એક્સિડન્ટના અંદર કંઈ બી થઈ શકે છે. એમ નાના બાળકોને મેસેજ જ આપવા માંગે છે કે ભાઈ કિનારા પર ઊભા રહો અને મોટાઓ સમજાવે છે તો એને સમજવું જોઈએ અને તળાવના પાણીના અંદર ના જવું જોઈએ.
નાના બાળકોને શું મેસેજ આપશો?
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।